N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના પ્રહલાદનગર રોડ પર આવેલા કોમર્સ હાઉસના નવમા માળે આગ. અમદાવાદમાં પ્રહલાદનગરમાં એક કોમર્શિયલ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના સામે આવી. કોમર્શિયલ હાઉસ ચારમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં પાસઠ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી લેવાયું છે. જોકે મળતી પ્રાથમિક વિગતો અનુસાર પચીસ જેટલા લોકો લિફ્ટમાં ફસાયા હતા. તમામ લોકોનું પણ ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરી લેવાયું છે. બિલ્ડિંગના નવમા માળે ઇલેક્ટ્રિક ડક્ટમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર ઓફિસરના જણાવ્યા મુજબ બિલ્ડિંગના નવમા માળે ઇલેક્ટ્રિક ડક્ટમાં આગ લાગી હતી, જે પ્રસરીને અગિયારમા માળ સુધી પહોંચી હતી. આગની જાણ થતાં જ ઓફિસમાં કામ કરતા લોકો અગાસી પર દોડી ગયા હતા. ફાયર વિભાગે આગ પર કાબુ કરવાની સાથે પાસઠ જેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. Staircase, emergency rescue tender, breathing apparatus સહિતના ઇક્વિપમેન્ટ્સની આ આગ દરમિયાન મદદ લેવામાં આવી હતી. આ આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ ઈજા થવા પામી નથી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।